મહીધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર સાતસો પચાસની મત્તાની ફાસ્ટ્રેક બ્રાન્ડની કોપી ઘડિયાળ સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ સુરત શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની ડુપ્લિકેટ કોપી બનાવી વેચતા ઇસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ અલગ અલગ ટીમો બનાવી સુરત શહેરમાં ઓરિજિનલ બ્રાન્ડની વસ્તુને ડુપ્લિકેટ કોપી બનાવી વેચતા ઇસમોને આઈડેન્ટિફિકેશન કરવાના પ્રયત્નો હાથ ધરેલા. દરમિયાન એસઓજીના પીઆઈ ટીબી પંડ્યા તથા પીઆઈ એ એસ સોનારાનાઓની ટીમને માહિતી મળેલ કે સુરત મહિધરપુરા ટાવર રોડ પોસ્ટ ઓફિસની બાજુમાં આવેલ કોમર્સ હાઉસ નામની બિલ્ડિંગમાં દુકાન નંબર જી ટ્વેન્ટી એટ, જેથી ટાઇટન કંપનીના લીગલ એડવાઇઝરને સાથે રાખી રેડ કરી આરોપી જતીન હરીશભાઈ ચોપરા, ઉંમર વર્ષ બાવીસ, ધંધો વેપાર, રહે બિલ્ડિંગ નંબર ઓગણીસ, ફ્લેટ નંબર એકસો બાર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પાલનપુર પાટિયા, રાંદેર, સુરત શહેરવાળાને ઝડપી પાડી તેની દુકાનમાં વેચાણ માટે રાખેલ ટાઇટન કંપનીની ફાસ્ટ્રેક બ્રાન્ડની ઘડિયાળો નંગ આઠસો પંચોતેર મળી આવેલ, જેની કુલ્લે ઘડિયાળ નંગ આઠસો પંચોતેર, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજાર સાતસો પચાસ રૂપિયાની મત્તાની ડુપ્લિકેટ ઘડિયાળોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.